બનાસકાંઠામાં આગ લાગ્યા બાદ ધાનેરા પાલિકાએ સૌથી મોટી કાર્યવાહી કરી ધાનેરાના મધ્યમાં રેસિડેન્સી વિસ્તારમાં ચાલતા સાત ભંગારના ગોડાઉન સામે પાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી બનાસકાંઠામાં આગ લાગ્યા બાદ સૌથી મોટી કાર્યવાહી ધાનેરા નગરપાલિકાએ કરી છે ધાનેરા નગરની મધ્યમાં રેસિડેન્સી વિસ્તારમાં સાત જેટલા ભંગારના ગોડાઉન ચાલતા હતા એ તમામ ગોડાઉન પાલિકા સીલ કરી કાર્યવાહી કરી છે આ તમામ સાત ભંગારના ગોડાઉન પાસે ફાયર સેફ્ટીની સુવિધા કે ફાયર એનો સી પણ નહોતી તમામ ગોડાઉન રેસીડેન્સી વિસ્તારમાં વગર પરમિશને ધમધમી રહ્યા હતા એકાદ માસ પહેલા પાલિકાએ નોટિસ આપી પણ એનો યોગ્ય ખુલાસો ન થતા આખરે પાલિકાએ ધાનેરાના સાત ભંગાના ગોડાઉન સીલ કરી કડક કાર્યવાહીના સંકેત આપ્યા છે જો કે ધાનેરામાં આવેલા અનેક ગોડાઉનમાં પહેલા આગ લાગ્યાના બનાવ બની ચૂક્યા છે જે બાબતને ધ્યાનમાં રાખી પાલિકા તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે ગોડાઉન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરી છે નગરપાલિકાએ અગાઉ એક માસ અગાઉ સાત જે ભંગારની દુકાનો જે વ્યવસાય કરે છે ગોડાઉનો છે એ લોકોને નોટિસ પણ આપી હતી એ લોકોએ સ્ટેમ્પ ઉપર નગરપાલિકાને બાઇંદરી પણ આપી હતી કે ભાઈ અમે રહેણાંક વિસ્તારમાં આ ધંધો કરીશું નહીં અને જ્યાં પણ ધંધો કરીશું ત્યાં ફાયર એનઓસી મેળવીને ધંધો કરીશું પણ આજ દિન સુધી એ લોકોએ પ્રક્રિયા ન કરતાં નગરપાલિકાએ આજે સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે હજુ પણ જે પણ ધ્યાનમાં આવશે આવા ગોડાઉનો એ બધા સીલ કરવામાં આવશે